યુટ્યુબ ફેમિલી, તમારા બધાનું સ્વાગત છે મારા ન્યૂ વ્લોગમાં. તો આજે આપણે બનાવીશું ભરેલા એકદમ સ્વાદિષ્ટ કારેલાનું શાક. કારેલાનું શાક બનાવવા માટે મેં કારેલા છીલીને આવી રીતના બી કાઢીને સુધારી લીધા હતા, તમે જોઈ શકો છો. ત્યારબાદ આપણે છે ને એમાં મીઠું છાંટીને તમારે જેટલો ટાઈમ હોય ને એટલો રાખી શકો છો. મેં બપોરે જ રાખી દીધા હતા મીઠું છાંટીને. તમારે 1-2 કલાક તમારે જેટલું છાંટવું હોય ને એટલું છાંટી શકો છો. તેથી છે ને આપણા કારેલાનો ટેસ્ટ એકદમ સ્વાદિષ્ટ આવશે અને મીઠું નાખવાથી જ એને તેની ખારાશ છે ને એ નીકળી જશે. આવી રીતે આપણે ભેળવી લેવાનું છે નમક. હવે આપણે રાખી દઈશું સાંજ સુધી. હવે તમે જોઈ શકો છો, સરસ મજાના એકદમ એનું પાણી પણ નીકળી ગયું છે નમક કારેલામાંથી. ને ત્યારબાદ હવે ધોઈ અને આપણે બાફા મૂકી દઈશું. બાફામાં ખાલી પાણી જ નાખવાનું છે, નમક તો આપણું કારેલામાં ચડી ગયું હતું અસલનું. ત્યારબાદ આખી ડુંગળી પણ એમાં નાખી દીધી છે, સ્વાદમાં બહુ મસ્ત લાગે છે. હવે કારેલા આપણા 15 મિનિટ પછી બફાઈને રેડી થઈ ગયા છે, ધીમા તાપે બાફાતા એટલે. ત્યારબાદ હવે તેનો ભરવાનો મસાલો તૈયાર કરી લઈએ. મસાલામાં ખાલી ચણાનો લોટ જ લીધો છે આપણે. લોટને આપણે કોરો મોરો શેકી લેવાનો છે એમને એમ સરસ. લોટ આપણો સરસ મજાનો એકદમ શેકાઈને તૈયાર થઈ ગયો છે. આવી રીતના જ લોટ શેકવાનો છે, બહુ કાળો પણ નથી કરવાનો, ઓછો પણ નથી શેકવાનો. ત્યારબાદ એમાં નાખવા માટે એમ લઈ લીધી હતી લસણની પેસ્ટ, લાલ મરચું, ધાણા જીરું, હળદર, નમક અને થોડી ખાંડ લીધી છે. ટેસ્ટમાં બહુ મસ્ત લાગે છે. તીખું ખાતા હોય એટલું લાલ મરચું પાવડર તમારે નાખવાનું છે. હવે આ મસાલો બધો જ આપણે મિક્સ કરી લેવાનો છે અને તેમાં નાખીએ ઝીણી સુધારેલ ધાણા ભાજી. ને આપણે તેલ થોડું થોડું નાખતા જઈશું ઉપરથી અને મિક્સ કરતા જઈશું. મસાલો તમારો મિક્સ થઈ જાય ને એટલું જ તેલ નાખવાનું છે. મિક્સ કરતા જવાનું, જોતા જવાનું, વધારે નથી નાખવાનું તેલ. તેલ વધારે નાખવાથી છે ને આપણો મસાલો એકદમ છૂટો પડી જશે કારેલામાં. આ મસાલો જોજો તમે, છેક સુધી ભરેલો જ રહેશે. તો હવે મસાલો જો આવી રીતના થશે આપણોને ભરી લેવાનો છે આવી રીતના કારેલામાં. હવે વઘાર માટે આપણે રાખી દીધી કઢાઈ. કઢાઈમાં આપણું તેલ નાખી દીધું, તેલ થવા માંડ્યું છે. હવે નાખી દઈએ ઝીણી સમારેલી ડુંગળી. ડુંગળી આપણી સરસ પાકીને થઈ ગઈ છે રેડી. તેમાં નાખી દઈએ થોડાક ટમેટાં ઝીણા સુધારેલા. એક ટમેટું લીધું છે, તમારે જેટલું લેવું હોય એટલું લઈ શકો છો શાક પ્રમાણે. ત્યારબાદ લીધું છે લાલ મરચું, ધાણા જીરું ને હળદર. આ મસાલાને હવે સરસ ફેરવી લઈશું આપણે, એટલે સરસ પાકી જાય તેલમાં. ત્યારબાદ ઓલા મસાલા ભરેલા આપણા કારેલા રેડી હતા એ નાખી દઈએ અને આખી ડુંગળી બાફેલી હતી એ નાખી દઈએ. સરસ એ મસાલાને આપણે ફેરવી લઈશું કારેલામાં.
આ રીતે બનાવવાથી કારેલાનો ટેસ્ટ બહુ મસ્ત આવે છે. તેમાં ઉપરથી આપણે છે ને થોડીક ખાંડ નાખી દઈશું. તમારે ન નાખવી હોય તો સ્કીપ પણ કરી શકો છો. ખાંડ નાખવાથી છે ને ટેસ્ટ એકદમ મસ્ત આવશે તમારો કારેલાનો. હવે સરસ રીતે ફેરવી અને તેમાં આપણે વધેલો મસાલો હોય ને એ નાખી દઈશું. તમારે હોય તો નાખી શકો છો, નકર ભરેલો હોય ને એ પણ ચાલે. તો મારે તો વધ્યો હતો એટલે મેં નાખી દીધો છે. તમે ન નાખો તો પણ ચાલે. આ મસાલો નાખવાથી છે ને એકદમ ગ્રેવીવાળા કારેલા થશે તમારે. ચેનલને લાઇક, સબસ્ક્રાઈબ અને શેર જરૂરથી કરજો. ત્યારબાદ ઉપરથી મસાલો આપણો બરે નહીં ને એટલું જ પાણી નાખ્યું છે, કારણ કે કારેલા તો આપણા પાકી ગયા હતા બાફવામાં જ. હવે થોડીક વાર ઢાંકી દઈશું. 2થી 3 મિનિટ માટે જ પાકવા દેવાના છે. કારેલા આપણા પાકીને થઈ ગયા છે તૈયાર. તમે જોઈ શકો છો, એકદમ મસ્ત બને છે આ. હવે ત્યારબાદ ઝીણી સુધારેલી આપણે ધાણાભાજી નાખી દઈશું. આ રીતે બનાવવાથી છે ને કારેલાનો ટેસ્ટ એકદમ મસ્ત આવશે તમારે. તૈયાર છે આપણા કારેલાનું શાક, ભરેલા કારેલાનું શાક. ચેનલને લાઇક, સબસ્ક્રાઈબ અને શેર જરૂરથી કરી દેજો.